rajkot શહેર કોંગ્રેસ પ્રવક્તા ગજેન્દ્રસિંહ ઝાલા. અ, આચારસંહિતાનો અમલવારી જ્યારે પણ જ્યારે ચૂંટણીની જાહેરાત થતાં જ લાગી જાય છે, પરંતુ રાજકોટમાં અમુક કેટલાક અધિકારીઓ ભાજપની જી હજુરિયાગીરી કરતા હોય અને આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ થાય છે. આજ રોજ rajkot અ, બસપોર્ટ એસટી ઢેબર રોડ પર રાજકોટમાં આવતી અઢારસોથી વધુ બસો જે આવર જવર કરે છે, તે તમામ બસોમાં નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રીની પોસ્ટરો લાગેલા હતા. જેના અનુસંધાનમાં આજે આજરોજ સવારે ફ્લાઇંગ સ્ક્વોડ અ, કોંગ્રેસની પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન મેઘજીભાઈ રાઠોડ, જયભાઈ કારિયા, પૂર્વ કોર્પોરેટર દિલીપભાઈ આસવાણી અને ગજેન્દ્રસિંહ ઝાલા અને અન્ય આગેવાનો દ્વારા બસ સ્ટેશનમાં જઈ અને કંટ્રોલ રૂમમાં ફરિયાદ કરવામાં આવી છે અને જે બસો હતી તે તમામ બસોના બ- પોસ્ટરો ફાડી નાખવામાં આવ્યા છે અને ડેપ્યુટી કલેક્ટરને આ અંગે જાણ કરી અને તાત્કાલિક પગલાં ભરાય એવી એક માગણી કરવામાં આવી છે. અને જેના અનુસંધાનમાં અ, કલેક્ટર કચેરીની ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા પણ અત્યારે કામગીરી ચાલુ છે. રાજકોટમાં સવારે જ્યારે અ, બસમાં બસ એસટી બસ સ્પોટ પર ગયેલ ત્યારે બસોમાં પોસ્ટરો હોય ત્યારે તેમને પૂછતા ત્યારે તે જે પોસ્ટરો કાઢવાવાળા જે કર્મચારી હતા તેઓએ કીધું કે અમારે તો ખાલી rajkot ડિવિઝનની બસો છે એ જ બસોમાં, પરંતુ Jamnagar division, Jamnagar depot, Palitana, Bhavnagar division અને અન્ય ડિવિઝન અને ડેપોની જે ગાડીઓ આવતી હતી એમાં આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ થતો હતો. અને આજની તારીખે પણ નરેન્દ્ર મોદીના પ્રધાનમંત્રીના પોસ્ટરો જે જન ઔષધિ કેન્દ્ર મેડિકલ સ્ટોર ઉપર છે તેમાં ખુલ્લેઆમ ભંગ થાય છે અને પેટ્રોલ પંપ પર પણ અ, પોસ્ટરો લાગેલા છે. આ રીતે ભાજપની જે ચમચાગીરી કરનારા જે અધિકારીઓ છે એ ચલાવી નહીં લેવામાં આવે અને આગામી દિવસોમાં આ અંગે પણ પેટ્રોલ પંપ અને જન ઔષધિ કેન્દ્ર પર પણ જે રાજકીય મહાનુભાવોની તસવીરો લાગેલી હશે તો તે ફાડી નાખવામાં આવશે. જય હિન્દ, જય ભારત.